રસ્તો જો તમે. દાદા, કેમ છો? હનુમાનજીનું મુખ દેખાય છે તમને વિડીયોમાં દેખાતું હોય તો.
રોવે ને રોવણ હાર અને રોતાને રાજી કરે તો શાયર કો સોચદારું, મેર કો ઉખેડદારું, ધરાતલ ચીરદારું.
શું તમે જાણો છો, Mahabharat કાળમાં હનુમાનજીએ પોતાના ભાઈ ભીમનું અભિમાન ચકનાચૂર કર્યું હતું? તે જ જગ્યા કળિયુગમાં સાક્ષાત ચમત્કાર થાય છે. આ જગ્યા આવેલી છે અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના બાબરપરા ગામથી ગીર ફોરેસ્ટના જંગલોમાં આવેલું એક સ્થળ એટલે હનુમાન ગાળા. તો ફાઇનલી અત્યારે આપણે ગીર અભયારણ્યની અંદર આવી ગયા છે ને જે હનુમાન ગાળા જવા માટે આપણે અભયારણ્યમાં થઈને જવું પડે છે, ફોરેસ્ટમાં થઈને. અને અહીંયા અમારી પાછળ આગળ આગળ જો એક નાનું એવું ઝરણું આવ્યું, તમને બતાવું. રસ્તામાં છે ને આ ઝરણું આવે છે, એકદમ મસ્ત, કાંઈ ઘટે નહીં. આ અમારા બધા ફ્રેન્ડ છે, જો ફોટોગ્રાફી ચાલુ કરી દીધું છે બધા. અત્યારે તમે ઝરણું જે જોવો બહુ મસ્ત છે, કાંઈ ઘટે નહીં. મેં મારા બૂટ બૂટને પલાળી નાખ્યા, તો આપણે આ મોજ જ આજ કરવાની છે, કેમ કે હનુમાન દાદાના દર્શન કરવા જઈએ, આ બધા કુદરતના નજારા જોતા જોતા જઈએ. હનુમાન ગાળા છે ને એકદમ કુદરતના એકદમ મસ્ત મસ્ત નજારા છે ને દ્રશ્ય એકદમ કાંઈ ઘટે નહીં આ દ્રશ્ય છે. આપણે ફૂલ મોજ કરવાના જ છે આજ. જો હું અત્યારે પલ્લીને બૂટ પહેરાય, બૂટ પલાળી નાખ્યા આખા. અમારા સુરેશભાઈ છે, અમારા લાલાભાઈ, હસમુખભાઈ ને આ નિલેશ રાઠોડ ને આ કેતન સોલંકી. આજે જવાના છે હનુમાન ગાળા. આગળ છે ને રસ્તો એકદમ ખરાબ છે, આ એકદમ ક્યારે ક્યારે થઈ ગયું. જો તમને આગળ બતાવું, જો જો રસ્તો જો તમે ખાલી આવો તો થોડુંક વરસાદનું ધ્યાન રાખવાનું કે વરસાદ અગાઉ અઠવાડિયાની અંદર હોય નહીં તો તમારે આવવાનું. તો આવું થોડોક વરસાદનું હોય નહીં તો ગારો બારો નહીં હોય. અહીંયા કોઈક શિલા ઉપર કોઈ ભગવાન છે. રસ્તો એકદમ ખરાબ છે. તમે આ દ્રશ્ય જો, એકદમ બહુ મસ્ત છે. ગારો થોડોક ઇગ્નોર કરો, બાકી અહીંથી હાલીને આવવું જોરદાર છે. અને આપણે શરૂઆતમાં જાતા જ હનુમાન દાદા અહીંયા જોવાઈ મળી ગયા છે, તમને બતાવું. જો અહીંયા છે. હેલો દાદા, કેમ છો? જો અહીંયા દાદા આપણે મળી ગયા છે. એ કેવા બેઠા છે કે બટાવો જાઓ તમે જાઓ, ભલે ગારો હોય. જો અહીંયા એક આગળ ઝરણું આવી ગયું, આપણે આમાંથી હાલીને જઈએ. તો ફાઇનલી આપણે આવી ગયા છે હનુમાન ગાળા મંદિરનું જે આશ્રમ છે ત્યાં. આ બાજુ બધીમાં પાર્કિંગ છે. જોઈ લો અહીંના દ્રશ્યો જો તમે. અહીંયા ગાડી પાર્ક કરવાની છે અને અહીંયા આશ્રમ છે.
તો ફાઇનલી આપણે આશ્રમે હતા ત્યાંથી આગળ નીકળી ગયા છે. હવે હાલીને અમે પાંચેય જણા જઈએ છીએ હનુમાનજીના મંદિરે. તો અહીંથી લગભગ દોઢ કિલોમીટર જેટલું છે ને હાલીને જવું પડે એમ છે અંદર. જો તો અમે નીકળી ગયા. અહીંથી છે ને એક્ઝેક્ટ બાજુમાં એક ઝરણું છે, જો આ તમને દેખાતું હોય, કાંઈ ઘટે નહીં. આખી અહીંથી મસ્ત આખી નદી છે. ફોટોશૂટ માટે ને એકદમ કાંઈ ઘટે નહીં. અહીંયા મતલબ ફોટોશૂટ કરવા માટે કંઈ દ્રશ્યો છે બધા. આ ટ્રેકિંગ લગભગ એકથી દોઢ કિલોમીટરની છે, પણ તમને એટલો સુકૂન મળશે અને જંગલમાં એટલી શાંતિ છે ને, જો કોઈ છે નહીં આજુબાજુ કોઈ નહીં. અમે પાંચ મિત્રો છે એ જ છે ને આ ફરતી બાજુ ઝરણાઓ એવું બધું જ છે. જેમ જાતા જઈએ ને એમ ઊંચો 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 ચઢાણ આવતું જાય અને આપણે જઈએ છીએ આગળ. કાળભૈરવનું શિલા છે એ પણ આવવાની છે. ત્યાં બધા સિક્કોને ચોંટાડે છે, એ પણ આપણે હજી જોવાના છે. જંગલ તમે જુઓ ખાલી, એકદમ શાંત ને ડીપ ઝરણું છે બાજુમાંથી. ને શિલા તમે જુઓ ખાલી આગળ, આ ડુંગરો છે કાપીને ને આ રસ્તો ત્યાં બનાવેલો છે. એમાં આ ઝાડવું જો બે પથ્થર વચ્ચે ઉપર ચડતાની સાથે જ અહીં કાળભૈરવનું એક શિલા છે આખી, તમે જોઈ લો. અને લોકો બધા અહીંયા એમાં સિક્કા ચોંટાડે છે. એક ઓલું ઝાડ છે ત્યાં પણ બધા સિક્કા ચોંટાડે છે. તમે જો આ બધી બધા લોકો છે ને એમાં સિક્કો ઉતાડે છે, પોતાની માનતા રાખે છે. જોઈ લો આખું આખું ઝાડ આમ છે ને બધા સિક્કો ચોંટાડે છે. ફાઇનલી આપણે મંદિરે આવી ગયા છે ને આ બધું પહાડ તમે જો, કાંઈ ઘટે નહીં એવું બધું વ્યૂ છે. આ બધીમાં જંગલ છે, આ બાજુ ડુંગરો છે મોટો બધી, આ બાજુ મોટો બધી ડુંગરો છે. થોડાક આપણે ત્યાં જઈએ હવે મંદિરે. તો ફાઇનલી આપણે હનુમાનજીના મંદિરે આવી ગયા છે અને અહીંયા છે હનુમાનજીનું મંદિર. અને જે આખો મોટો બધી ડુંગરો તમે જોઈ રહ્યો છો ને, એ સ્વયં જે હનુમાનજી અંદર છે ને સેમ ટુ સેમ એવો આખો ડુંગરો અહીંયા છે. આ આખો મોટો એક બીજો પહાડ છે, આ મોટો પહાડ છે. અને થોડાક આપણે ઇતિહાસ વિશે હનુમાનજીના પૂછી લઈએ અહીંયા મંદિરમાં. તો દાદા તમારું નામ શું છે પહેલાં તો?
હિંમત મહારાજ.
તો આપણે અહીંયા હનુમાનજીના ઇતિહાસ વિશે થોડુંક તમે જણાવી દો તો ઇતિહાસ શું છે આપણે અહીંનો?
અહીંયા સ્વયંભૂ મૂર્તિ છે, પાંડવોને દર્શન દીધેલા છે સાડા પાંચ હજાર વર્ષ પહેલા.
હા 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 અને આપણે
પછી ભીમનો પોતાનો અહંકાર ઉતાર્યો હતો, વાંદરનું રૂપ લઈને પૂછ પાથર્યું હતું, ભીમનો પોતાનો અહંકાર ઉતાર્યો હતો.
હા હા હા,
પછી બીજો કે ઉપરથી
ઓલું કઈક ભેંનો કઈ ઇતિહાસ છે ભરવાડનો, એ પણ શું છે દાદા?
એ માલધારીની ભેંસ ઉપરથી પડી હતી. માલધારી એક ડબ્બો તેલ માન્યું હતું, ભેંસ નીચે પડી, ભેંસ ચરવા મળી હતી.
હા હા હા
માલધારી આમ તે આટો વાઢીને આવ્યો તો ભેંસ એને હામી મળી હતી.
હા હા હા
પછી ને આ જગ્યા જાગૃત તેની ભેંસ પડી હતી, એને પંચોતેર વર્ષ થયા.
હમ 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 જે આ પહાડમાં દ્રશ્ય જોશ ને, એક્ઝેક્ટ ગણપતિ અહીંયા દેખાય, તમને દેખાતા હોય તો. જો આ સૂંઢ ને છે અહીં જરિયા આ છે ને, અહીંયા આંખ ને છે, આ સૂંઢ ને છે, આખું જોઈ લો તમે. અહીંના આપણે ઇતિહાસની વાત કરીએ ને તો જ્યારે ભીમ હતા, ભીમને પોતાના બળનું એટલું બધું એને અભિમાન થઈ ગયું હતું ને કે એને એવું લાગતું હતું કે વિશ્વમાં હું આખા જગતમાં મારાથી બલવાન કોઈ નથી. ત્યારે હનુમાનજી એનું શું કે અભિમાન ભાંગવા માટે થઈને એક શિલા હતી, આ જે પથ્થર એક મતલબ મોટો બધો એક પહાડ હતો, ત્યાં બેઠા હતા, પૂંછડી લાંબી કરીને બેઠા હતા ને ત્યાંથી છે ને ભીમ પસાર થાય છે. તો ભીમ કહે છે કે હે વાનર, તો આ જે પૂંછડી તારી છે મોટી લાંબી, એને તો હટાવી લે, મારે અહીંથી ગુજરવું છે, મારે અહીંથી જવું છે મતલબમાં. તો ત્યારે હનુમાનજી કહે છે તારામાં તાકાત છે, તો આવો બળવાન દેખાય છે, તો તું પોતે જાતે તારી આ મારી પૂંછડી છે હટાવી લે. તો ભીમને એટલું અભિમાન હતું કે હું આ વાનરની પૂંછડી ન હટાવી શકું, તો એ ગદા સાઈડમાં મૂકી અને પૂંછડી હટાવવા જાય છે. તો ચૌદ ભુવનનું આખું જેટલું બધું બળ હતું ને એનામાં બધું બળ આખું મતલબ લગાડી દે છે અને એ પૂંછડી હલાવે છે, તો એનાથી એક જરા પણ પૂંછડી હલતી નથી. ત્યારે ભીમને અહેસાસ થાય છે, ભીમને લાગે છે કે નહીં, હું હજી કાંઈ નથી, અને એનો જે ભ્રમ હતો, જે એની જે એનો અભિમાન હતો એ તૂટી ગયો હતો. અને હનુમાનજીએ એનો અભિમાન તોડ્યો ને પોતે તે જગ્યા આ જ છે, આ જ જગ્યાએ જ હનુમાનજી અહીંયા બેઠા હતા. આ મોટી શિલા છે, આ શિલાએ જ બેઠા હતા. અને ત્યાં ભીમને મતલબ અજ્ઞાતવાસમાં તેર વર્ષમાં આવ્યા હતા. ત્યારે જે એનું છેલ્લું વર્ષ હતું અજ્ઞાતવાસનું તેરમું વર્ષ, ત્યારે અહીંથી નીકળ્યા હતા. તો એ પણ આ બધી જગ્યા છે ને આ હિડમ્બાનું આખું જંગલ કહેવાય છે, એ આખું આ જંગલ છે. અને આ જે આખો મોટો પહાડ છે ને એ પહાડમાં હનુમાનજી દેખાય છે. તમને દેખાડું ક્યાં દેખાય છે એ. જો અહીંયા દેખાય આ તમને મુખ, હનુમાનજીનું મુખ દેખાય છે, તમને વિડીયોમાં દેખાતું હોય તો જો એક્ઝેક્ટ આ છે ને એ જો હનુમાનજીનું મુખ છે ત્યાં ને આખી આ જે શિલા છે ને આખો પહાડ, એ હનુમાનજીની જે સ્વયંભૂ અહીંયા અંદર મૂર્તિ છે ને એ સેમ ટુ સેમ ઉપરથી તમે જોવો ને મેપમાં તો એ સેમ ટુ સેમ દેખાય છે.
આ તો રાજ સત્તામાં જેણે ભડકા બાળ્યા પછી ધૂળમાં દામાઈ નાખ્યા. પછી ચોકી રામની, આ તો ચોકી રામની કદી ન છોડી એણે, જાપે ઉતારાઈ રાખ્યા જગતમાં એક જ જન્મ્યો રે રે એણે રામને ઋણમાં રાખ્યા. વાત એમ છે, જ્યારે યુદ્ધ હતું અને યુદ્ધના મેદાનની અંદર જ્યારે લક્ષ્મણજીને મૂર્છા આવે છે એમ, અને લક્ષ્મણજીને જ્યારે મૂર્છા આવી ત્યારે અખિલ બ્રહ્માંડનો જે માલિક છે રોવે ને રોવણ હાર અને રોતાને રાજી કરે, આ તો વાલપનો વ્યવહાર, આ તો રોય બતાવે રામજી. આ જે રામ છે એ અમારા નારાયણદાન સૂર્યએ લખેલું છે, યુદ્ધનું મેદાન અને રામ છે એ લક્ષ્મણજીનું મસ્તક પોતાના ખોળાની અંદર અને પોતે આહુડા પાડે છે એમ. આ તો રોવે છે એ રઘુરાય સુતયનો સમરાંગણમાં ભાઈ રણમાં રોવે છે રઘુરાયજી. ત્યારે હનુમાનજીએ કીધું, જો તારો હુકમ હોય, જો તું કહેતો હોય, યુદ્ધના મેદાનની અંદર પોતે હોકારો કરે છે કે તું જો કહેતો હોય, તારો જો ઓર્ડર હોય તો સાયર કો સોસદારું, મેરો કો ઉખેડદારું, ધરાતલ ચીરદારું અને ભૂમિ પલટાઉના કાલંદકા મુંડકાતી કૃતજ્ઞા સે યુદ્ધ યુદ્ધ કર દંડ કો છુડાઈ લાઈ લખન જીવાઉના અને ઔષધિ મેં લાવું નો તો રામ દૂત કહલાવું નહીં. સાયર કો સોસ દારૂ, આખો દરિયાને પી જાઓ, સાયર કો સોસ દારૂ, મેરુ કો ઉખેડ દારૂ, ધરાતલ ચીર દારૂ, આમ આખી ધરતીને હું ચીર ધરાતલ ચીર દારૂ અને ભૂમિ પલટા હારી બાઈક એમ રોટલો તાવડીમાં ફેરવે ને આખી ધરતી નામથી આમ ફેરવીને ધરા સાયર કો સોસ દારૂ મેરુ કો ઉખેડ દારૂ, ધરાતલ ચીર દારૂ, ભૂમિ પલટાઉના કાલંદકા મુંડકાતી કૃતજ્ઞા સે યુદ્ધ કર દંડ કો છુડાઈ લાય લખન જીવાઉના. તમને બધાને ખ્યાલ છે, હનુમાનજી ઔષધિ લેવા ઠેઠ ઉત્તરની અંદર ગયા હતા અને શ્રીલંકા દક્ષિણમાં હતી અને એટલી બધી ઝડપથી એક જ રાતમાં આવવાનું હતું, એક જ રાતમાં. એટલે આવા આપણે હનુમાન ગાળાની અંદર આવ્યા છીએ, આવો હનુમાનજી બેઠા છે. અને એટલે જય માતાજી. મારું નામ અચલદાન ઉદયભાણ સામળ એટલે કે ગઢવી એમ, અને મારું સુરેન્દ્રનગર જિલ્લો છે. અહુરથિયાન રાત્રિયા, એટલે હું મોરવડ, આલીદર અને છેલ્લે અહીંયા રોણાદની અંદર શિક્ષક તરીકેની નોકરી કરતો હતો. સાહિત્યનો શોખીન છું.
તો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે, હનુમાન દાદાના દર્શન કરી લીધા છે અને આપણે હવે જઈએ છીએ નીચે અને થોડાક તમને કુદરતના દર્શન, શું કે કુદરતના થોડાક દ- દ્રશ્યો પણ તમને બતાવું. અને આ જંગલની વાત કરું ને તો પાંડવો જ્યારે અજ્ઞાતવાસમાં આવ્યા હતા ને ત્યારે જે છેલ્લું વર્ષ હતું ત્યારે ભીમને હિડમ્બા સાથેના જે લગ્ન થયા હતા એ આ બધું ગીરનું જંગલ જ હતું. જે અહીંથી આપણે તમે સમજો કે દ્રોણ છે, જે દ્રોણેશ્વર મહાદેવ છે, પછી જે જે તુલસીશ્યામ છે, પછી સાણાવાકિયાની ગુફાઓ છે, એ બધીમાં જે અહીંયા આશરો લીધો હતો પાંડવોએ. હવે આપણે નીચે જઈએ છીએ. તમે આવી કુદરતની જગ્યાઓમાં આવો ને તો તમને એટલો આનંદ મળશે ને કે તમે આખી આ સિટીની દુનિયામાંથી ગામડાની દુનિયા, બધી દુનિયા મૂકીને તમે જે આ જંગલોની દુનિયામાં આવો છો ને કુદરતની સાથે, કુદરત સાથે, તો તમને ખબર પડશે કે કુદરત કેટલી મહાન છે, કેટલી મોટી છે અને આપણે શું છે. આપણો અભિમાન તો આમ જ તૂટી જાય. આપણે કુદરતના નજારામાં જોઈએ ને જાય ને કે આ બધું શક્ય કઈ રીતથી છે. જો આ બે શિલા વચ્ચે એક ઝાડ છે, જો એ છે, પછી આ જો જરા જરા જ અડી રહ્યું છે. એમ કહેવાય છે કે હનુમાનજીનું જ્યારથી આ પરસા થયા છે ત્યારથી અહીંથી એક પણ નાનો એવો પથ્થર પણ અહીંથી નથી પડ્યો. વિચાર કરો, આ તમે જો મોટા મોટા પથ્થર જો, આ જો બધા આખા તૂટી ગયેલા જ છે, મોટા મોટા પથ્થરો છે, બધું તૂટી ગયેલું જ છે, છતાં પણ એક નાનો એવો પથ્થર પણ નથી નાથી ઉપરથી પડ્યો અને કોઈને હેરાન પણ નથી થયું. આવું બધું ચમત્કારી જગ્યા છે આ અને જંગલ એ જોરદાર છે. જો તમને બતાવું, અહીંથી ઝરણું છે, મારા ફ્રેન્ડ વાળા પર છે, હું એકલો એકલો ઉતારતો ઉતારતો આવું છું. જબરદસ્ત જગ્યા છે, એક વખત ખાલી તમે આવો, કાંઈ ઘટશે.